મલયાલમ ફિલ્મો છે એ ઇમ્પ્રેસ કરે છે તો એની પાસે કાંઈ સ્ટોરીમાં નવા શિંગડા પૂંછડાવાળી સ્ટોરી નથી આવતી, એનો સ્ક્રીન પ્લે છે ને એ ઇમ્પ્રેસ કરે છે. એમાં સ્પેશિયલી કોવિડ પછી તો જ્યારે મલયાલમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ જે પીક પકડ્યો છે, બહુ મજા આવે છે ફિલ્મ જોવાની. અને પછી એન્ગેજમેન્ટવાળી, પહેલેથી લઈ અને છેલ્લે સુધી તમને બાંધી રાખે ને એવી ફિલ્મ આવે છે. ઘણાને એમ થાય કે એની સ્ટોરી અલગ હશે, આમ હશે. હા, અમુક ફિલ્મોમાં એની સ્ટોરી અલગ હોય છે, પણ તમે ઓવરઓલ આમ ઘણી ફિલ્મો જુઓ ને, વધારે પડતી ફિલ્મો છે ને એની એ મર્ડર મિસ્ટ્રી જ આવે છે. અને મર્ડર મિસ્ટ્રી તો આપણે જુઓ, તમે જુઓ ને તો બોલિવૂડમાં આવે છે ને ભાઈ, આપણે ક્રાઇમ પેટ્રોલ છે, સીઆઈડી છે, એ બધું મર્ડર મિસ્ટ્રીવાળું જ છે. પણ મલયાલમવાળા જે મર્ડર મિસ્ટ્રી જે રીતે પ્રેઝન્ટ કરે છે ને એ ઇમ્પ્રેસ કરે છે અને એ જોવાની મજા આવે છે. વાત અહીંયા હું રેખાચિત્રમની કરું છું. Rekhachitram ફિલ્મ છે એક મર્ડર મિસ્ટ્રી જ છે. એક બહુ જૂનું દાટેલું એક કંકાલ મળે છે અને એના પછી ફિલ્મ આગળ વધે છે. હવે પહેલાં તો પોલીસવાળા એ ગોતવાનું છે કે કંકાલ કોનું છે, લેડીઝ છે કે જેન્ટ્સ છે, એ મળશે નહીં મળે, એ મળ્યા પછી એ જોવાનું છે આનું મર્ડર થઈ ગયું છે, સુસાઇડ કર્યું છે, તો પછી મર્ડર કર્યું છે તો પાછું કોણે કર્યું છે, પાછું એ ગોતવાનું. એટલે એ રીતની આખી સ્ટોરી આગળ વધે છે. લગભગ છે ને 15-20 મિનિટ સુધી ફિલ્મ ચાલશે ને તો સુધી તમે તો માથું જ ખંચોળશો કે આ શું હાલી રહ્યું છે, આ કઈ રીતની ફિલ્મ છે. અને પણ જ્યારે ફિલ્મ ટ્રેક પર આવશે અને તમે આમ સમજવા માંડશો ને એટલે પછી જેમ જેમ સ્ટોરી આગળ વધશે ને એમ એમ તમારો ઇન્ટરેસ્ટ છે ને એ વધતો જશે. જે એંગલથી ફિલ્મની શરૂ થાય છે ને સ્ટોરીની, એ એંગલ તો તમને એમ થઈ જશે કે આ શરૂ ક્યાંથી થઈ, પણ એ શરૂ જ્યાંથી થઈ ને એ તમને છેક છેલ્લે ખબર પડશે જ્યારે ફિલ્મનો ક્લાઇમેક્સ આવશે ને ત્યારે. અને વચમાં તો બહુ એવા થોડા થોડા સસ્પેન્સ છે અને થોડી થોડી મિસ્ટ્રી છે, એટલે તમને અંત સુધી લઈ જાય છે. અને ક્લાઇમેક્સ પણ ખૂબ સરસ છે. જો સિમ્પલ ભાષામાં તમને કહું તો આ મર્ડર મિસ્ટ્રી છે, જે તમે સીઆઈડી અને ક્રાઇમ પેટ્રોલ બધે જોવો છો ને એવી મર્ડર મિસ્ટ્રી છે, પણ આ અલગ રીતે પ્રેઝન્ટ કરી છે ને એટલે તમને મજા કરાવશે. અને મલયાલમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છે ને લગભગ એ લોકોના હવે છે ને એ લોકોને કેવું થયું છે ખબર, લોકોની નસ પકડાઈ ગઈ છે કે આ લોકોને શું ગમે છે, અને લોકોને સ્ક્રીન પ્લે છે ને એ જબરજસ્ત હોય ને એટલે ગમે જ છે. તમે કોઈ પણ ઇતિહાસ ઉઠાવીને જોઈ લો, જે ફિલ્મનો સ્ક્રીન પ્લે જબરજસ્ત હશે ને લોકો એ ફિલ્મને વખાણી જ હશે. હોઈ શકે 2 થી 2.5%, 3% ફિલ્મો એવી હશે કે જે લોકોને લગભગ નહીં ગમી હોય, બાકી જે ફિલ્મનો સ્ક્રીન પ્લે જબરજસ્ત એ ફિલ્મ ચાલેલી જ છે. પછી એ ફિલ્મની સ્ટોરી પાછી સિમ્પલ જ હોય, પણ પ્રેઝન્ટેશન જબરજસ્ત હોવાના કારણે એ ફિલ્મ લોકોને ઇમ્પ્રેસ કરે છે. અને મલયાલમવાળા એ નસ પકડી લીધી છે એટલે હવે લોકોના સ્ક્રીન પ્લે જે આવે છે ને એ એકદમ સોલિડ આવે છે. એટલે ઘણી વાર તમને વચ્ચે એવું થશે કે આ સીન ક્યાં ભેગો છો, પણ જ્યારે એ સીન ભેગો થશે ને તે તમને એમ થશે કે વાહ, શું ક્રિએટિવિટી છે. એટલે મર્ડર મિસ્ટ્રી જોનરના તમે જો ફેન હો અને તમને એમાં ઇન્ટરેસ્ટ લાગતો હોય ને તો આ ફિલ્મ Sony Liv માં હિન્દી લેંગ્વેજમાં અવેલેબલ છે. આ ફિલ્મ તમે ત્યાં જોઈ લો. લોકેશન ખૂબ સર, મને મલયાલમના લોકેશન પર્સનલી ખૂબ બહુ ગમે છે, કારણ કે દરિયા કિનારો એ લોકો વધારે પડતો બતાવે, પ્લસ ગ્રીનરી જંગલ બતાવે અને પ્લસ વરસાદના દ્રશ્યો હોય, એટલે ફિલ્મની સિનેમેટોગ્રાફી પણ જબરજસ્ત થાય.
એટલે સિનેમેટોગ્રાફી અને લોકેશન પણ ઇમ્પ્રેસ કરે એવા છે, જે લગભગ મલયાલમ ફિલ્મોમાં હોય જ છે આવા. એટલે 4 સ્ટાર આપીશું ફિલ્મને. મને તો બહુ મજા આવી ફિલ્મ જોવાની. અને તમને જો મર્ડર મિસ્ટ્રી ગમતી હોય ને તમે જોનરના ફેન હોય ને તો તમારે આ ફિલ્મ ટ્રાય કરાય એવી છે. હિન્દી લેંગ્વેજમાં Sony Liv પર અવેલેબલ છે. ધન્યવાદ.